આવતીકાલે ગાંધીનગર સેક્ટર પંદર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાશે. લોકસભાની સાત વિધાનસભાની ગણતરી સેક્ટર પંદર ખાતે થશે. મતગણતરી સવારે આઠ વાગે શરૂ થવાની છે. સંસદીય લોકસભા મત વિસ્તારની ગણતરી કરાશે. મતગણતરી ચૌદ ટેબલો પર કરવામાં આવશે. મતગણતરીમાં છસો કર્મચારીઓ જે છે તે જોડાશે. આવતીકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ આવવાનું છે, ત્યારે આવતીકાલે ગાંધીનગર સેક્ટર પંદર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. વહેલી સવારે આઠ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થશે. લોકસભાની સાત વિધાનસભાની ગણતરી સેક્ટર પંદર ખાતે થશે. મતગણતરી સવારે આઠ વાગે શરૂ થશે. સંસદીય લોકસભા મત વિસ્તારની ગણતરી કરાશે. મતગણતરી ચૌદ ટેબલો પર કરવામાં આવશે. મતગણતરીમાં છસો કર્મચારીઓ જોડાશે.